પાટણ જિલ્લામાં ભગવાન પરશુરામની જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. સિદ્ધપુર શહેરમાં ભગવાન પરશુરામની જન્મજયંતિ નિમિત્તે સમસ્ત બ્રહ્મ સમાજ અને પરશુરામ સેના દ્વારા ભગવાન શ્રી પરશુરામજીની જન્મજયંતિ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. જે અંતર્ગત પરશુરામ ભગવાનની મૂર્તિઓનું પૂજન અર્ચન, પંચામૃત અભિષેક કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. સાથે મહાઆરતી અને સમસ્ત બ્રહ્મજ્ઞાતિ ભોજન સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત અને પૂર્વ આરોગ્ય મંત્રી જયનારાયણ વ્યાસ દ્વારા ભગવાન શ્રી પરશુરામજીની આરતી ઉતારી શોભાયાત્રાને પ્રસ્થાન કરાવી હતી.
આજે પરશુરામ જયંતિનો પવિત્ર દિવસ છે, ત્યારે ભગવાન પરશુરામના સૌ કોઈ વારસદારો અને ભગવાન પરશુરામના આ અવની પર આશીર્વાદ ઉતર્યા છે તે અવની પર જીવતા સૌ કોઈને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય. સિદ્ધપુર ને એ કૃપા પ્રાપ્તિનો વિશેષ અવસર પ્રાપ્ત થયો છે. ભાઈ વિશ્વનાથભાઈ અને એમની ટીમે દર વખતે આ વખતે પણ અદ્ભુત કામ કર્યું છે. ભગવાન પરશુરામની કૃપા સદાય સૌના પર વરસતી રહે એ જ આજના પ્રસંગે મારી પ્રાર્થના છે.
આપણા સૌ માટે આજે ગૌરવનો દિવસ છે. ભગવાન શ્રી પરશુરામ વર્ષોથી ચિરંજીવ કહી શકાય આજે પરશુરામ ભગવાનનો છે. છેલ્લા સિદ્ધપુરમાં નવ વર્ષથી પરશુરામભાઈની ટીમ એક સરસ સિદ્ધપુરમાં ભગવાન પરશુરામના સમગ્ર નગરની યાત્રા થાય અને દર્શન થાય એ મુજબનું અદ્ભુત કામ કરે છે. ખરેખર દર્શન માત્રથી આપણને સૌને મોટા આશીર્વાદ પ્રાપ્ત થતા હોય છે. નગર યાત્રામાં પણ અનેક લોકો જોડાઈને નગરજનોને આશીર્વાદ થાય છે. આ ટીમને ખૂબ બિરદાવું છું, અભિનંદન આપું છું.